નથી ખા જમતા જમતા નથી.
અરે વાહ વાહ એ
તો હા, જો આ ભાઈએ કેવું વગાડ્યું?
ક્યાં વાગ્યું? વાગે છે?
તો વાગે જ છે ને. આમ આમ રાખે. હા, એટલે આમ આમ
હા નહીં હવે.
એ તો કાનમાં વાગે, એના કાનમાં.
તો એ કાનમાં જ વાગે ને. હા, થોડું વાગે.
હા એ
આ તોડી નાખ્યું. આ તો
હા, તો
કેટલા વાળું છે?
એ વાંકો વળી જાય.
કેટલા વાળું છે
વાંકું વળે એવું થોડું.
એ હવારમાં સીધું થઈ જાય.
આ? કેટલા વાળું છે?
હવારમાં સીધું થયું.
હા હા, એ હવારમાં સીધું થઈ જાય.
કેમ હવારમાં સીધું થયું? એનું કારણ કઈ? કલ્લાનું કલ્લાનું
હા, કુદરત ના ઓલે. હે ભાઈ, કેટલાનું?
તમે કેટલા ભાવ
હા, ભાવ કયો ગયો
તમે ભાવ જો ને, એ થોડી શેઠ છે તો
કે હું નથી એ ભાઈ વેચવાનું.
તો તમે વેચવા તો બેઠા જ ને.
ભાવ કેવા કહી દે ને આપણે આ ભાવ છે એમ.
હે, દોઢસો રૂપિયા આપજો.
કેટલા?
બે ના
આનો ઓલો કઈ ગયો?
બે ના
આનું ઓલું તો લાવો, આનું ઓલું કાંઈ ગયું.
તમને તો આપ્યું હાથમાં, મારી પાસે થોડી હોય,
આમાં જ હતું એ.
તમારી આગળ જ હોય ને તો અહીંયા બે જો આમે રહ્યું.
તમને આપ્યું તું હવે.
ક્યાં? એ તો આનું છે.
હા પણ ઉભા રહ્યો ને, પણ
આનું છે.
બીજું કઈ ગયું?
બીજું લાવો
ઉભા રહ્યો,
અલ્યો આપી દીધું જો બસ.
બસ
હજી તો
આનું કઈ ગયું બીજું?
થઈ ગયું.
આનું
આ તૂટલું ભાઈ, આ બધું નોખું પડે, આવું નું હાલે. આ દોઢસો માં હું
બધું હાલે.
અમારે ચેર બગાડશે હો તમને યાર.
સીધું થઈ જાય, સીધું થઈ જાય.
હે
એમને આનો બીજું કઈ ગયું? તમે ક્યાં નહીં
હા ભાઈ, બોલા ભાઈ,
ક્યાં છે? આપ્યું તો ખરી તમને, જો નીચે પડ્યું
તમારી પાસે,
આનું કઈ
એ આનું કાંઈ ગયું
અમારી પાસે થોડી હોય,
એ યાર. તમે આમાંથી કાઢીને આમાં નાખ્યું, મને શું ખબર?
તો આનું કાંઈ જાય.
અમને ખબર.
તમારી આગળ જ છે,
મારી પાસે જોઈ લો ભાઈ.
જોઈ લો એટલે તમે હું ખીચા ચેક કરશો આ પાંચ રૂપિયાની વસ્તુમાં અમારા.
કઈ ગયું? તમે તમને ખબર હોય ને.
એ એની આગળ જ છે.
હા, તમે આ
હું
હવે કઈ આમને લઈને કઈ ફાયદો છે અમને ભાઈ?
હા,
લાવો બીજા પૈસા પાછા આપો, આ બે ના કાપી લો બીજા પૈસા.
લે પૈસા તો દો, તારા પાછા આવે ને એમને
પાંચસો ની નોટ
પાંચસો તો આપી લે
થોડા આવે. ક્યાં આપ્યા?
એ ભાઈ જોયા નહીં તમે?
જો હવે કેમેરા ચાલુ જ છે, જોઈ લો.
કયો કેમેરો
જો આમે રહ્યો, જો આમે ચાલુ રહ્યો છે કેમેરા.
ભાઈ?
ક્યાં?
ઈ તો ઓલો કેમેરો હતો ટ્રાફિક વાળાનો છે, તમારો છે?
એ એ અહીંથી બધું દેખાય. એ આ ગોળો દેખાય એમાં બધું.
આ ભાઈ સાક્ષી છે, આ ભાઈ ને ખબર.
લાવો હાલો પૈસા આપો બીજા,
એક તો દીધી તમને આગળ.
એકે નથી દીધી હવે.
આપી તમે જોઈ લો, તમે તમે જોઈ લો,
પૈસા લાવો ને હવે.
તમે
તમે
હે
નસું ખેંચોમાં આવ્યા.
હું નથી ભાઈ તમારે
તમે જોઈ લો. ધક્કા કેમ મારો છો યાર?
એને આપી આપી તમને પાંચસો નો આપી દે.
હા, નથી આપી હવે,
મને ઓળખો છો?
બે ગાડી દી ભાઈ.
હા, હવે આ તમારા શેઠે જોઈ હવે.
કાંઈ આપી નથી હવે.
પણ ધક્કા હું લેવા મારો પણ?
કાંઈ આપી ત્યાં ધક્કા કામ આવ્યા? આમ આમ કર્યું, આમ આમ
એમને આ બે બે બે
ભાઈ ધક્કા હું લેવા મારો છો?
આમ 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 કર્યા.
આ ભાઈ બે તમે અંબાવી દે બે પાંચસો.
લાવો બીજા પૈસા પાછા આપો, મારે જવું છે.
બીજા પૈસા આવે પૈસા આપો એટલે થાય.
બીજા પૈસા પાછા આપો, નાનું આવું આપો,
હે
આનું ઓલું કઈ ગયું? તમે ક્યાં
બસો પાછા આપો, લાવો.
અહીંયા કોઈ અહીંયા છે, એટલામાં જ છે, દસમાંથી
હું હું આટલામાં છે
તમે આમ આપ્યું છે ને?
હું એટલામાં ક્યાં એટલામાં લેવા જવું?
રાખ્યું છું ને એમને વાગે, આપ્યા વગરનું થોડું વાગે.
એક તો વાગે છે પોતું જો,
લે
તો કાઢ્યું, જો કાઢ્યું ને તો
બસ હાલ્યો, બસ આવી ગયું ને?
તો આનું ક્યાં તો?
ના ના, હજી આનું બાકી છે.
કયું ભાઈ?
આનું તો આ કાઢીને આપ્યું તમે મારાથી.
તો એક માંથી તમે બે વગાડતા હતા.
હવે તમે દાદા એમને બનાવો છો કે શું કરો છો?
હું કાંઈક તમે અમને બનાવો.
હું કરો
હાલો આ તૂટલું ભાંગલું આપો છો, આ જોતું જ નથી. લ્યો ભાઈ, આ નથી જોતું, લઈ જાઓ, ઉપાડો બધું.
બસ હવે.
ઉભા રહ્યો, એક કામ કરો, લાવો હું ટેસ્ટ કરી લઉં, બરાબર?
આપી દે, નથી જોતું, આપી દો ના ભાઈ.
ઉભા તો રહ્યો. આને કેમ આવે?
તો દાદા દાંત તો દાદા ઓલું કરે છે યાર,
હાલો, નીચેથી ઘાલો એમ કયો, આમથી ઘાલો અહીંથી કાઢો
નથી કરવાનું.
હા,
હા બસ,
એમ છો.
ઓલો બીજું આનું કઈ આમ કહું તમને.
હું એ જ કઉ છું,
ભાઈ, ચેક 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 કરો, ચેક
તમે હું મારા ખીચા ચેક કરશો?
ચેક
હું વિચાર ચેક
કરો.
કરવા પડે ને યાર.
તો યાર એને એને નોકરી
જો ચેક કરવા
હું જોઈ હું જોઈ લ્યો.
એને નોકરીને આપી ઈ નો
નહીં ને, કાંઈ આપ્યું નથી, કાંઈ
હવે પાંચ ઈ
પડે.
આપ્યું જ નથી.
તો ગયું માય, તમને પાંચસો ની આપી દો.
કાંઈ હું એ જ જોઉં, મેં તો આનું આ કા જાય,
એ એનું લઈ લેવું પણ
આનું કા જાય, એ આ એક જ
આ તમારા શેઠ ને પૂછો ને તમે.
આ પણ તો હું લઈને આવ્યો છું.
ના ભાઈ ના આવે.
હું લઈને આવ્યો છું તો યાર.
આ તો ભાઈ વેચાતું
આ જો
હે,
હવે તો હું લઈને આવ્યો છું પણ બીજેથી.
હવે તમે ઢળ કરો ભાઈ, ઢળ કરો હવે.
એમ નહીં,
આનું શું છે?
એમ ઉપર તો રહ્યા પણ ઓલો ઓલો બીજું કઈ ગયું ઓલો
હું એ જ કઉ છું, એ લોકો યાર.
લે કાકા, તમે દાંત કાઢીને વાત ન કરો, પાંચસો રૂપિયા આપીએ તમને. વાત ન કરો તમે.
મસ્તી કરવામાં ધંધામાં મસ્તી ન હોય.
એટલે હાલ
હા, એમ જ કઉ છું કે પાંચસો ની મસ્તી ન હોય, એ જ કઉ છું, પાંચસો રૂપિયાની
હું એ જ કહું છું,
લાવો,
મસ્તી ન હોય.
તમારા ખિસ્સામાં નથી જો.
હવે બીજા પાછા આપો પૈસા.
મારા ખીચામાં હોય, મારા
બીજા પૈસા પાછા આપો ને, હાલો બે લઈ લો.
લાવો પૈસા પાછા આપો. હાલો
ખીચામાં કાંથી હોય યાર. આમ
હા, હું
એ ભાઈ,
એમને કાઢીને એમને
હું કાંઈ થોડો બોલું
લાવો ને ભાઈ,
અમે અમે કઈ થોડા લઈ લેવી કાંઈ? અમે હું યાર, હવે
હવે તમે
અમે કઈ થોડા લઈ લેવી કાકા? તમે વાતું કરો છો.
લાવો પૈસા આપો હવે.
વાત વાત ન કરો તમે, જાઓ.
એ કાકા, કાકા,
એક મિનિટ આવ્યો
નહીં નહીં નહીં,
દાદા, આવ્યો આવ્યો આવ્યો.
મેં પૈસા આપ્યા, હું લઈને જાઉં છું એમ કહી દો.
એ બા એ બા ઓલા પાંચસો ની ભાઈ તમને
હવે એમ નથી આપી હવે ભાઈ, હવે
વાવ,
એમ ના આવ્યો અહીંયા તો ખરી બધા અહીંયા
આપી પાંચસો ની નોટ.
લાવો એને, લાવો અહીંયા, લાવો એને.
જો
એ ભાઈ, અહીંયા તો આવો. એ કાકા, અહીંયા આવો તમે, અહીંયા આવો.
તમે ખાલી વાત કોઈ
અરે વાત કરો.
કોને નથી આપી હવે ભાઈ.
એ ભાઈ દાદા અહીંયા આવીને વાત.
બે મિનિટ અહીંયા આવો તમે, અહીંયા આવો, બે મિનિટ અહીંયા આવો તો ખરો.
વાંધો ના નથી.
અહીંયા આવો, બે મિનિટ અહીંયા આવો.
તું આમ યોજા ને.
એ દાદા આયો આયો.
તમે કાકા દાંત ન કાઢો, અહીંયા આવો, મારી વાત સાંભળો, અહીંયા આવો.
હું
તમે દાંત ન કાઢો, તમે સિરિયસ થી કઉ છું.
તો સિરિયસ થી કહું, કોને કહો છો પણ તમે કોને કહો?
આ આ ભાઈને પૂછી જુઓ તમે. તમને જ કઉ છું, તમને જ કઉ છું, તમને.
હવે ભાઈ નકામા પાંચસો આપ્યા, પાંચસો આપ્યા કરો છો,
તમે દાંત ન કાઢો તમે યાર. તો આપ્યા
એ ભાઈ,
નથી આપ્યા ને.
આપ્યા આપ્યા ભાઈ, મારું છે તો ઓલા ભાઈ લઈને આવ્યા
અને ઓલું તો લઈ લીધું તમે,
આ તો અમે લઈને આવ્યા ઈ.
છે. તમે દાંત ન કાઢો તમે યાર, દાંત ન કાઢો તમે યાર.
ઓલું તો તમે લઈ લીધું છે. હવે ખોટું ઓલું.
એટલે પૈસા આપ્યા કઈ?
હા ભાઈ, નથી રૂપિયો નથી આપ્યો.
પાંચસો આપ્યા,
એ ભાઈ
મગજની માણે છે ખોટા.
હું આપ્યા હવે
પાંચસો આપ્યા તમે, પાંચસો આપ્યા.
હવે ભાઈ જવા જો ને હવે ભાઈ.
હું જવા ગયો
પાંચસો ની નોટ હતી.
હા ભાઈ બને બોલાયો એટલે તમે ઓલા થઈ ગયા.
હું
કયા ભાઈ બના બોલા? એ ભાઈ બંને ઓળખતા નથી.
કાંઈ નથી, ઓલા પેલા થઈ ગયા.
પાંચસો ની હતી, એમાંથી એક તમને આપી.
જવા જો ને હવે, હવે બસ હવે, બસ
ભાઈ ને આપી.
આપી એટલે આપી.
બસ હવે.
આપી એટલે આ કઈ તો ભાઈ આપી એટલે આપી
આપી આપી
આપી એટલે
નથી આપી,
આપી.
ઓલો એમને ઓલા લીધા છે પૈસા.
સાક્ષીમાં છે ત્રણ જણા.
નથી આપ્યા. આનું ઓલું છે કાંક લઈ લીધું છે.
આનો ઓલો કઈ ગયો?
દાંત કાઢે છે પાછા,
પણ તમે દાંત કાઢો છો ભાઈ. હવે એક તો આ તૂટલા તમે આપો આવી ગયો.
દાંત કાઢવા
આ તૂટલા આ દોઢસો માં આ દોઢસો માં આપવાનું, આ દોઢસો માં આપવાનું છે.
એટલામાં
આ તૂટલું દોઢસો માં આપવાનું.
તો આનું ઓલું કાઢ્યું, ઓલું
મને હું ખબર, તમે વેચવા બેઠા, હું વેચવા બેઠો, હું લેવા આવ્યો છું.
એમનેમ કોઈ દોઢસો માં લઈ લે.
હવે આની આગળ જ છે બધા.
હું આની આગળ જ છે તો કઈ ખીચા ચેક કરશો? એક કામ કરો, ખીચા ચેક કરશો.
ચારસો પાછા આપો,
જોઈ લો,
હું રવા દો ના ભાઈ.
ચારસો પાછા આપો.
હવે
ચારસો પાછા આપી દો કાકા.
તમે દાદા દાંત કાઢીને વાત ન કરો, હું તમને સાચું કહું છું યાર.
હવે તો હું તમને સિરિયસ થી જ
હવે તો હું
શાંતિ.
કઉ છું, હું સિરિયસ થી જ કઉ છું, હું સિરિયસ થી.
સિરિયસ થી જ કહું છું. પાંચસો રૂપિયા આપ્યા છો?
અહીંયા જો
કોને આપ્યા છે? કોને આપ્યા છો?
હા ભાઈ આપ્યા.
આવ્યા મેં પાડી જ નથી પાંચસો ની, પાંચસો ની પાડી જ નથી.
ના એનો અવાજ તો આવવા દો તમે, એમ બોલે તો હું તમે
તમે છે કઈ હાથમાં તમે મેં પાડી જ નથી, પાડી જ નથી,
જો અહીંયા કરેલું, તમે ભોગવો, તમે પાંચસો ની નો છો, હું કરું?
એ ભાઈ
પાડી જ નથી. મારા હાથમાં જ નથી આવી, મારા
મારી વાત સાંભળશો?
એ ભાઈ ફેર
મારા હાથમાં જ નથી આવી.
અહીંયાનું કરેલું અહીંયા જ ભોગવવાનું,
આ આ તમારે ભોગવવાનું, તમારે ભોગવવાનું.
તમારે
તમારે ભોગવવાનું.
હા, એ ભોગવશો, ભોગવવાનું.
તમે આમાં પંપુલા મફતમાં લઈ જાય એવા લાગુ તમને કઈ?
હું ભોગવવાના જ છું, ભોગવવાના છો.
આ મફતમાં લઈ જાય એવા લાગુ?
તમને અહીંયા સાતસો માં ત્રણ જણા છે, પાંચસો માં
નતું કેતો આવા આવો તો
એટલે કાંઈ નવરા થોડા જોઈએ કાંઈ?
આમ કે હવે
અમે કાંઈ નવરા થોડા નસું સાચું આવી કાંઈ?
આવું કરાય? પાંચસો રૂપિયા લઈ લ્યો છો.
અમે કાંઈ નવરા થોડા જેવી
આવું આવું હોય? પાંચસો રૂપિયા લઈ લ્યો છો.
તો
હું
તો
બીજા પૈસા પાછા દેતા નથી.
તમે આપ્યા હોય તો દઉં ને, નો આપ્યા હોય ક્યાંથી દઉં?
તો એ ભાઈ હવે તમે જોયું ને,
સાક્ષીમાં છે કાકા.
હું નથી આપ્યા હવે કાંઈ.
આપ્યા પૈસા તમને આપ્યા.
આ બધા ખોટું બોલે,
ખોટું
આ બધા આ બધા ખોટું બોલે આટલા બધા.
અમે ખોટું બોલીએ?
આટલા બધા
આ એના ખીચામાં રહી.
પંપુલાના ઓલામાં
ખીચામાં જોવો તો
નખાઈ નથી ગઈ ને એમ.
હું
સેન્સર વાળી કેપ.
સેન્સર વાળી કે ઓલી છે, સોલાર વાળી.
અચ્છા, એ હા.
આમે મારી એમ એમ બે આનો ઓલો ઓલો કઈ ગયો?
કાલથી આપણે આવવાનું બંધ.
આયો આયો.
અહીંયા આવો તો.
તમારે પૈસા નથી જોતા, રવા દો.
તો આ લઈ જાવી ને, તો પૈસા નથી જોતા તો આ લઈ જાવી અમે.
એ આવો.
એટલે હા ઓયા નો જાય ઘરે.
એ દાદા.
સેલી નો
એ તો કહું સક્સેસ આજનો.
એ લાગા એ જામગો કાકા તું એ જામગો વાલી ભાઈ જામગો.
એ ઓહો,
માણસ ફરાર, લારી મૂકીને માણસ ફરાર.
યો કે હું આવ. હા
હેપી શિયર. બંધ હું કામ કરે તું? તને મેં કીધું બંધ કરવાનું?
આવશે આવશે પાછા.
હા,
તો ઠીક, મેં કીધું માણા નો થાય તમારો.
તો મિત્રો, કાકાએ નોકરી મૂકી દીધી છે. એના શેઠિયાએ આપણને શેઠિયાએ જ કીધું તું કે કાકા હરવાર Prank કરવાનો છે, તો આપણે Prank કરવા આવ્યા હતા. કાકા ફરાર થઈ ગયા છે.
કાકા જ ભાગી ગયા.
હવે બીજા વિડીયોમાં કાકાનો બીજો વિડીયો આવશે પાર્ટ ટુ, તો જોવાનું ભૂલશો નહીં. હેપી ચિયર બેન. તો આપણે આવ્યા છીએ બજારમાં અને પ્રેન્કમાં I hope કે તમને મજા આવી હશે. હવે બીજો વિડીયો કાકાનો ઉતારવો પડશે ત્યારે મેળ આવશે.
એ ઈલા, એક વેલ પીસ છે ને.
તો આ લારીએ તમે આવજો અને ખરીદી કરજો. Thank you.
બસ બંધ કરી દે સ્ટોરેજ.
હા, ટોપીમાં ફટાયો ગયો મોટા મોટામાં નો હારી લાગી.
ના, હારી લાગે છે, હારી લાગે છે. ના ના, હારી લાગે છે, મસ્ત લાગે છે. ના ના, હારી લાગે છે, મસ્ત લાગે.
અરે હું ખબર પડે ઈયરની વસ્તુ આવે છે.
જા જા. હા, ખીરની વસ્તુ ગાંડા અત્યારે ટ્રેલિંગ માં છે આ બધી.
ગાળું બોલે વાત જોતા પતંગ એમ ખાલી હાલતા છે, ઉભો ને જેકેટ વાળો જો. અબાજ ચાવણી લારી બાજુ, અબાજ ચાવા છે અબાજ ભાઈ, આ કોણા પતંગની લારી.
હા ના, ખૂણામાં ખૂણામાં, હા ખૂણામાં ઓળખી તો છે પણ.
છેટેથી રાખો ને, છેટેથી. હા, ઓળખી તો છેટેથી પબ્લિક ને રિએક્શન આવે બધા. હા, ઓળખી તો છે. કઈ લારી? અહીંયા લઈ લો, અહીંયા તો સીન. એ બાબા, અહીંયા ફોટા
હા, મૂકી દેવાય હો.
હા હા, અહીંયા છે ભાઈ. આ ખૂણામાં છે. અહીંયા આમું તો જો.
અમે અમે અમે
ના, વિડીયો તો વાગેથી રે ને.
હું તો લો છું. હા, એટલે બોલો પેલા ભાઈ.
આખી બાકી નું ધ્યાન રાખજે.
ક્યાં ગયો કાકો? ગયો હાવ
ચાલુ જ રાખજો, એમાં ચાલુ જ રાખજો.
ચાલુ જ રાત મને મારે છે કોઈ હવે. હા,
નાગા છે ને, નાગા વીસ જણા લેવા ગયા છે, વીસ જણા લઈ
એમ કીધું ભાઈ.
લેવા ગયા છે. ઈ દાદા હમણાં આવશે જ તે.
દાદા હમણાં વીસ જણા લઈને આવશે.
હેઠેથી દ્યો.
સેટે થઈ ગયો.
હા, બધી પબ્લિક આવે ને એમ.
ના ના,
ગાડી લીધી. આમાંથી ઓલું ગાડી લીધી.
લા વાટો તો મારી.
હવે કીધું. બીજાની પથારી.